નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ અઠ્યાવીસ સાત બે હજાર પચીસ, વાર સોમવાર. આજે આપણે બોટાદ અમરેલી માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જોવાના છીએ, પણ તે પહેલાં મારી આ GS market yard channel ઉપર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને તમને દરરોજ તાજા બજાર ભાવ મળતા રહે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું પચીસોથી છત્રીસો ને વીસ રૂપિયા, રાયડો અગિયારસો પંચોતેરથી ચૌદસો ને ચાલીસ રૂપિયા, એરડા એક હજાર પંચોતેરથી બારસો ને ત્રીસ રૂપિયા, ચણા નવસો પાસઠથી અગિયારસો ને છ્યાસી રૂપિયા, તુવેર આઠસો ત્રીસથી અગિયારસો ને પાસઠ રૂપિયા, ધાણા અગિયારસો પચાસથી બારસો ને પાંચ રૂપિયા, જુવાર ચારસો ચાલીસથી સાતસો ને નેવું રૂપિયા, વરિયાળી નવસો પાંચથી ચૌદસો ને વીસ રૂપિયા, બાજરી ચારસો ઓગણએંશીથી ચારસો ને ઓગણએંસી રૂપિયા, તલકાળા સત્યાવીસો પચાસથી ચાર હજાર પંચાવન રૂપિયા, તલ સફેદ તેરસો પાસઠથી એકવીસો ને પચાસ રૂપિયા, ઘઉં ટુકડા ચારસો નેવુંથી પાંચસો ને ત્રેસઠ રૂપિયા, કપાસ ચૌદસોથી સોળસો ને ત્રીસ રૂપિયા. હવે જાણીશું મિત્રો અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ. સિંગદાણા તેરસોથી પંદરસો ને ત્રણ રૂપિયા, જીરું તેત્રીસો દસથી સાડત્રીસો ને પચાસ રૂપિયા, એરડા આઠસોથી બારસો ને પચાસ રૂપિયા, ચણા એક હજાર વીસથી બારસો ને અગિયાર રૂપિયા, અડદ અગિયારસો બત્રીસથી ચૌદસો રૂપિયા, મગ અગિયારસો પચાસથી પંદરસો ને પિસ્તાલીસ રૂપિયા, તુવેર એક હજાર પંદરથી બારસો ને બ્યાસી રૂપિયા, ધાણા બારસોથી ચૌદસો ને પંચોતેર રૂપિયા, સોયાબીન સાતસો ત્રેપનથી આઠસો ને ત્રેવીસ રૂપિયા, જુવાર સાતસો બેથી આઠસો ને અગિયાર રૂપિયા, તલકાળા અઢારસોથી ચાર હજાર સો રૂપિયા, તલ સફેદ એક હજારથી ચોવીસો ને સિત્તેર રૂપિયા, ઘઉં ટુકડા ચારસો એકાવનથી પાંચસો ને છપ્પન રૂપિયા, ઘઉં લોકવન ચારસો ઇઠ્ઠોતેરથી પાંચસો ને ચોસઠ રૂપિયા, મગફળી ઝીણી એક હજાર દસથી એક હજાર સાઠ રૂપિયા, મગફળી સાતસો પચાસથી અગિયારસો ને બાવીસ રૂપિયા, કપાસ નવસોથી સત્તરસો રૂપિયા.